Amreli ના ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર દ્વારા નવરાત્રિને લઈને ટ્વીટ કરવામાં આવેલું છે. Amreli ના ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર હંમેશા ટ્વીટ મારફતે સત્ય ઉજાગર કરતામાં રહ્યા છે. આ વખતે નવરાત્રિને લઈને ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કરેલું છે અને નવરાત્રિમાં પ્રવેશેલા દૂષણને લઈ ડોક્ટર કાનાબારનું ટ્વીટ વેધક જણાઈ રહ્યું છે. આજના નવરાત્રિમાં શેરી અને જાહેર ચોકમાં થતા ગરબાઓ હવે નામ માત્ર ગ્રામ્ય વિસ્તાર પૂરતા સીમિત થઈ ગયેલા છે અને મોટા શહેરોમાં તો મસ્ત મોટા આયોજનો થાય છે, જેને પાર્ટી પ્લોટનું રૂપાળું નામ આપવામાં આવ્યું છે. ત્યારે માતાજીની ભક્તિ અને સ્તુતિ માટેના આયોજનોને પાર્ટી પ્લોટનું લેબલ લાગી ગયેલું છે. તેની પાછળ ચોર પગલે અનેક દૂષણો પણ પ્રવેશેલા છે. તેની સામે ડોક્ટર કાનાબારે ટ્વીટ મારફતે પ્રહારો કરી માર્મિક ટકોર કરેલી છે.
એક બાજુ ઘણા બધા લોકો હિન્દુ સમાજની એકતાની ચિંતા કરે છે, જ્યારે દિવસે ને દિવસે એવું થઈ રહ્યું છે કે આપણા જે સામાજિક તહેવારો છે, ખાસ કરીને નવરાત્રિ, એટલે એક આપણે જોયું કે એમાં એક પરિવર્તન એવું આવ્યું કે જે અગાઉ સોસાયટીઓ કે ચોકમાં કે નાના ગામોમાં શેરીઓમાં જે ગરબા થતા એનું સ્થાન હવે પાર્ટી પ્લોટે લઈ લીધું છે. અને પાર્ટી પ્લોટ આવે એટલે એની સાથે સાથે એના એની સાથેના ઘણા બધા અનિષ્ટો અને દૂષણો એની સામે પ્રવેશી ચૂક્યા છે. સમાજ પણ જાગૃત છે, પણ આમ છતાં એની સાથે અનિવાર્યપણે ઘણી બધી વાતો આવે છે. હવે એમાં એક વધારાનું પરિમાણ ઉમેરાયું છે અને એ છે અલગ અલગ જ્ઞાતિઓ પોતાની જ્ઞાતિના સદસ્યોને જ એમાં પ્રવેશ મળે મર્યાદિત એવી રીતે ગરબાઓ કરતા થયા છે. અને એટલે એને કારણે એક વાત એવી છે કે આ બધા તહેવારોમાં સમાજ જોડાય, સમાજમાં લોકો એકબીજા સાથે હળે મળે અને જો સમાજનું જોડાણ થાય એવી એની પાછળની એક ભૂમિકા પણ હોય જ્યારે સામાજિક તહેવારો ઉજવાતા હોય. પણ આ ફક્ત જ્ઞાતિ મંડળોના જ્ઞાતિના સભ્યો પૂરતા જે ગરબાઓ થાય છે એને કારણે અલગ અલગ સમાજમાં ચોકાઓ ઊભા થાય છે, એવી એક પરિસ્થિતિ ઊભી થાય છે. એટલે મને લાગે તહેવારની ઉજવણીની આ એક આ કમનસીબ પાસું છે એનું.